યે મણિયારા આયો કના ઓ ગને ના કોઈ લીધો મણિયારા કે રોવે કે હોવા હોવા લીધો મણિયારા વારો એ. અલ્યા હું તો તને મારું જીવો મણિયારા. આ ભાઈ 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 ભાઈ, હે હે, આયો લે મણિયારા તારો વેત રે, હું તો મણિયારા કેરી વાત. એટલે હું તો તને મારું જીવો મણિયારા, એટલે હું તો તને મારું જીવો મણિયારા, એટલે હું તો તને આયો લે હાડી વારો.
હા હા, તલવાર લાવ, તલવાર
હા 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 હા, ભાઈ ભાઈ,
વાહ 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 વાહ.
તલવાર લાવ, હું નાચું.
લે લ્યો લ્યો.
હા
એ ચંદુબા જબ્બર નતા ગાતા રે.
ઢીચંગ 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 ઢીચંગ.
હે, હા ચંદુભા, ગો ગો યાર, મણિયારો જબર ઉપર
હા, એ મણિયારો આયો ગના ઓ ગને કોઈ લીધો રે મણિયારા કે રોવે, કે હોવા હોવા લીધો મણિયારા કે રોવે, એ હું તો તને
તો તારો ભે
એ ચંદુબા, એ ચંદુબા, ધોતી નીકળી ગયું.
મારું જીવો મણિયારા. હા હા હા, બને બીજું
યાર. ચંદુભા તો તું તે કયું મણિયારા મણિયારા.
મણિયારો.
નાચો નાચો, આપણો નાચો કે યાર.
આપા ચાલુ રાખો ચંદુભા, રેડી કરો.
ચાલો ચાલો.
ચંદુબા, ગીત ગો કે યાર.
ચંદુભા ઉપર
મને ગીત નથી આવડતું રે, ગીત મને નથી આવડતું રે.
હા હા,
Sorry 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 sorry.
અલ્યા સોરી સોરી એકલું.
Chandubhai યાર હારું કોક
શું ગીત આવે?
પેલું
પેલું સોરી સરકવટી છાપીના બોડી રહ્યું.
હા,
હા હા, આવ્યું આવ્યું, મને આવડ્યું આવડ્યું આવડ્યું.
વાહ વાહ, હા
હવે ગોતી આવે.
ચોરી સડક વટે સાબલી ના બોધીએ રે, ચોરી સડક વટે સાબલી ના બોધીએ રે.
ઓહો,
એ હે હે, પેલો ગોમડો ખેતરમાં આવશે, ઉડી લઈ જાશે રે.
હે, મારો મોબાઈલ પડી ગયો.
એ તારી એ તારી એ તારી એ તારી હે તારી હે તારી સડક વટે સાબલી ના બોધીએ રે, ચોરી સડક વટે સાબલી ના બોધીએ રે. હા હા, તમે તમારા આવડતું તમે કો કીધો મને.
હવે હારું આવડે.
આમાં નહીં આવડતું, અમે આ ગાયું, તમે ગો હવે.
ખુલ્લામાં તારો કે ખુલ્લામાં ખુલ્લામાં
તમે ગો, તમે ગો, તમે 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 ગો,
કોણ હેલે જાય ઉપર?
તમે ગો, તમે.
મને તો આવડે છે.
હું નહીં આવડતું યાર, ભલા આદમી તમે યાર.
એ ભાઈ, તમે એક તો ગો
તમે તો કે
હું આ છૂટા પૈસા આલુ ચંદુબા.
તે મારા ગીત ગાવાનું આમાં
તાણ ગીતો તો એક વાર છૂટા પૈસા તમારે ના
ચંદુભા, ચાલુ રાખો,
તે
મળે.
મસ્ત ઉપાડ લે ખારું.
હું ગીતો પાવાનું?
પેલો પેલો પ્રેમિકાને મળવા જતા ઝટકા મશીને નડે છે.
હા, તને પ્રેમિકાના નરે મને ઝટકા મશીન ના રે છે, પ્રેમિકાના નરે મને ઝટકા મશીન ના રે છે.
ઓહો,
ઢીચંગ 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 ઢીચંગ.
હાટ તારે હિંચ લે, હિંચ હિંચ લે.
હિચલો હિચલો હિચલો, પાદરની વાપલી એઠે, પાદરની
આહા,
આવજે આવજે આવજે.
વાપલી એઠે, એ પાદરની વાપલી એઠે. અલે આવજેલી, અલે આવજેલી, અલે આવજેલી.
રે ઓહો
ઓહો ઓહો, તમે ગીતો ગો એક.
તો ભાઈ
હું ગૌ લે.
ભલા આદમી ગો ગયા તમે
યાર, હું
ચંદુબા, આપણને ના ફાવે યાર.
અમારે હું પૈસા લઈને થાકવીને આયા મળે યાર.
ખાસી આલી દીધા, આ કીધું પડી કાઢ્યું.
ગીતો ખાલે ખામના તો ઈટા ઈટા ઈટો પડી દે પો.
એટલે
અને કપતો પડે યાર ભલા આદમી તમે તો.
કોની આલવી પડે ચંદુભા, ચેવા મસ્ત
પતાની હોન નોટો
નહીં ભાઈ,
ગાયા છે.
તાની
આલી 300 300 ની આલી મેં.
પતાની ઓલો હાલ ડિસ્કો તો કરું હું.
જબ્બર કરો તારે,
ચંદુભાનો ડાન્સ એટલે
હા, પતાની બે પતા નોટ આલો મને.
જબ્બર કરો. હું બચ્ચાને ફોન લાવું.
પતા નોટ લાવો પેલી.
હું ગાઉં છું.
આ ગો તઈ.
હા,
ઓઢણી ઓઢો ને ભલે ઉડી જાય,
ના હોય.
હા હા,
ના ના રે રે ભાઈ, હાય હાય, શું વાત કરો છો?
હાય હાય હાય, શું વાત
હા હા
લે
કરો છો?
હા, ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય,
ઓજની ઓજની.
ચંદુ નાચો યાર.
ના ના રે રે ભાઈ, હાય હાય, શું વાત કરો છો?
હાય હાય હાય, શું વાત કરો છો તમે?
ઓહ
આહાહાહાહા. શું વાત કરો છો તમે?
તારે
ચંદુબા જબ્બર વાત કરી છે મારા તો.
બાપ રે બાપ,
હવે શું કહું?
આવડે ગઈ નાખવાનું.
આ ચંદુ પણ આવડે છે.
શું મને નહીં આવડતું ભાઈ? તમે ગો, હવે હું તો થાચ્યો.
5 વાગે ને પગ મારા તૂટે.
ઓહો,
ઢીચિંગ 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 ઢીચિંગ
આગળ તો ખોરી આબા.
અલ્યા મને આવતું યાર.
દેવા બા, ગો ગો ગો.
5 વાગે ને પગ મારા ઉપડે રે.
ના હોય
દા ઢીચિંગ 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 ઢીચિંગ
તાણે
તો કાન
ઢીચિંગ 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 ઢીચિંગ
ખેતરો
દારૂ પીવા.
ઢીચિંગ.
ઓ અંદર ધોતી ને જાય.
લે ભાઈ ભાઈ
એ ભુવા પણ કરવા જતા ભુવો મારા.
એ પાડવું જ પડે.
હા હા,
ભાઈ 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 ભાઈ,
હું ખાઉં.
Go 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 go.
Go go કેવડા ગો ભાઈ યાર.
જેના જેના ઘૂઘરા વાગતા હતા,
ગો ગો. ગમવા જાતા ભાઈ ભાઈ ભાઈ
હે ઘડા ડોહા રમવા જાતા,
એ જેના જેના ઘૂઘરા, એ ગયરા ડોહા રમતા હતા.
એ એવું ના લે.
તા ભાઈ
આ જડા જડા ઘૂઘરા વાગતા હતા,
આ ગઈ એમ નહીં, આ ગઈ ગઈ આ ડોલા નાચતા હતા.
ઓહે,
આ ગયડો ને ગયડ પણ આવતું હતું,
ભાઈ ભાઈ ભાઈ
આ ચોત્યા વાળા નાચતા હતા,
ભાઈ ભાઈ ભાઈ
જડા જડા ઘૂઘરા વાગતા હતા,
વાહ વાહ વાહ.
આ 70 ના ડોહા રમતા હતા.
ચંદુબાનું ધોતિયું ફાટતું હતું.
જડા જડા ઘૂઘરા વાગતા હતા.
કેવા બા, ચંદુબાનું ધોતિયું ફાટતું હતું.
ભાઈ ભાઈ
મારા ચંદુબાનો ડાન્સ તો એવો છે, જબરદસ્ત તો ડાન્સ છે રે.
ભાઈ ભાઈ ભાઈ.
આ ગયરા ગયા તો એનું ધોતી નહીં બેઠા મારા.
અલે ઓણે તો પેન્ટ પૂછો પહેર્યું અલ્યા
તારે
આપણને ફાટું તો થયું
ભાઈ.
ગયરો હાલ કયો ગયરો
હા, પેન્ટ પૂછો પહેર્યો તો ઘરે ગયા.
પહેરતા જ નહીં આવડતું.
અમે તો ઘરે ના છીએ તો તું મોટે ના હતા ભાઈ.
તારે
હા, તું ભાઈ બહાર જતો રહે, જતો રહે, જતો રહે.
આપણને નહીં ફાવતું તો બધું
આ જભ્ભો એકલો પહેરે છે.
ના ચાલે, ચાલતું છે.
જબ્બો જબ્બો પહેરી.
આપણી પાર્ટી ના ચાલે.
જા તો તું પહેરા જા, તું તું પહેરાવો.
હા, હું ધોતી પહેરીને આવું છે.
હેલો,
શું કેવું ચંદુબા, આપણી પાર્ટી ચાલે છે?
ના ચાલે, ના ચાલે ભાઈ,
ના ચાલે યાર.
ચાલે ગયરું હાલ કયું
એ ના ચાલે, ના ચાલે.
લે ગીત ગઈ નાખો ચંદુબા,
ગો ગો.
તમે ગઈ નાખો.
ઓછું કીધું ઉપર હો,
ઉપર દે ફટાફટ.
ચકલી બેહી મોઢો મસ્કારા મારા મોઢો
મારા પગ ઉપર તો રે. એ તકલી બેઠી મોડવા મસ્કારા મારા, તકલી બેઠી મોડવા મસ્કારા મારા.
મોઢો
એ તિયા, એ તિયા બના બારી મસ્કારા મારા.
ચંદુબાના ભાઈ મસ્કારા મારા.
ચંદુબાન જોઈ કાના મારે.
એ પના બના બારી મસ્કાર મારા.
કેવડા બની જોઈને એથી પર.